હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. વાહ, કાલે ગટોડોની આવ્યા હતા વરસાદના પલતા પલતા. કાલે વ્લોગ નહોતો આવ્યો, કાલે વરસાદ હતો, લાઈટ નહોતી. આવ્યા હાલી ગટીડો અમારે આખો પલ્લી ગયો, કાંટા જ ન ઠરતો હતો. આ ટકો બેઠો ટીકો ગાડી એની સુંદર છે. કાલ ઠરી ગયો હતો વરસાદનો કા બાલીજી નાવા કા ટકો
લાવા ટકુલ જાવલ છે લાવા.
ટકો રોહો મીડ્યું નાવા જવાનું કીધું તો
ટાઢું લાગે.
આ હું છે કોમેન્ટમાં કહેજો. જો કેવું હાલે, જો કોમેન્ટમાં કહેજો શું છે. જો જો ડ્રાઈવર એક હેઠે ઉતરતો ઉતરતો કોમેન્ટમાં કહેજો શું છે.
ઘડી બનાવી ગીત તો ગા તાળી પાડી આલા.
આ ગીત ગાય બે તાળી પડાય દો.
Bye bye. Hello.
બે બાવલી અમાર નાઈન વી એવી દિનેશ બેઠા, ગટોડો ગેમ રમે જો.
કોપી આવી ગઈ. તારે નથી જવાનું.
બાવલી નાઈન વી આવી તારે.
હાલો ટકોને જવા જવું બહાર પડ્યું.
ટકો
ટકુર નથી નાવાનું.
તને નાવા જવાનું છે? એટલે ગાઈસ બાલી ચાર થઈ ગઈ જો. હા બટેટું ખાઈ જાઓ. શાક શાક બટેટા વઘારેલા વઘારેલા બટેટાનું શાક છે. હા નહીં બેઠા અહીંયા પાછો કાંઈ કામ છે નહીં, કામ છે હાનનું એવું લાગે બન્યા ગયો. તારી જમી જવી સુવિધા પામાથે તારે હું ટકુ બેઠો બાવલી હાલ ના આવું તાર ના લઈ જવી. ના બાવલી ના લઈ જવી.
હલાવું જ ના બે.
હાલો રાંધે છે. હાલો બટાટાનું શાક વઘારેલા. હાલો જાવી ધાબામાં તો બી આવ્યા ગાઈસ. જો હા, જો અહીંયા દડે તમે જો આ બી આવ્યો. અમે એવું કામ આવ્યો ખબર છે? અમારે એક વીડિયો શૂટ કરવાનો છે, નવું ચેનલ ખોલવાનું છે, પહેલો વીડિયો શૂટ કરવાનો છે, એટલે અમે આવ્યા ધાબા માથે. અને તમે સપોર્ટ કરજો એ ચેનલમાં, આમાંય કરજો. તો આપણે વીડિયો બનાવવાનો છે, પહેલાં બનાવી લેવી વીડિયો, પછી પાછા તમને મળીએ. હાલો અત્યારે છે ને મેં વીડિયો તો બનાવી લીધો છે, વીડિયો આપણે બની ગયા. આ બે જો અહીં દડે રમવા ત્યાં જો, એક અહીંયા એક અહીંયા, જો જોઈજો, જો જોઈ બે દડે રમવા મળ્યા. આપણે વીડિયો તો બનાવી લીધો અને એક બે ફોટા પાડી દીધા. આપણે વીડિયો બધું કમ્પ્લીટ થઈ ગયું અને આપણે બીજી ચેનલ ખોલવી છે ને એમાં વીડિયો મેકવાનો છે. આમાં આટલો બધો તમે સપોર્ટ ન કરતા. જોઈ આ જો લીંબુ આપણા અને જો બે દડે રમવા આપણે જવું છે હેઠે, હેઠે જઈને મળીએ પાછા. આપણે હેઠે વી આવ્યા, અહીંયા દડે રમવા મળ્યા. જો મારા બાની પપ્પા, મારા પપ્પા. એને એટલે ગાઈસ બપોરે ખાવા વહી ગયા. ખાવા રીંગણા તીખારી, બટેટા વઘારેલા, ભૂંગળા ખાઈ લેવી. વરસાદ આવે એવું થઈ ગયું બહાર. અને હાલે ખાવા બાવલી વઘારેલા બટાટા, રીંગણા તીખારી, રોટલા, ભૂંગળા ખાઈ લેવી. પેલા કઈ વહી જાય કરવા ફોન મેક દીધું ઘડીક ચાર્જિંગમાં, થોડો ખાઈ લેવી. ફેમિલી અત્યારે છે ને એમ સૂતા હતા. વરસાદ તમે જુઓ કેટલો બધો અંધાર્યો. જો જો આમે છે, જો કેટલો બધો અંધાર્યો, આગળ તૂટી પડવાનો છે. અને આમાં ટકુની જો અહીં બાજુ ઊભા કા ટકુ ના ઓલાને છે ને ગેમ રમવી છે ગટુડાને. આમ જો કેટલો બધો વરસાદ અંધાર્યો, હજી 2 વાગ્યા. જો એવું લાગવાનું છે આગળ તૂટી જ પડશે. અને અહીં જો આ વેલા વાવેલા છે, એના છે એને ખબર છે. એટલે બદામ જો કેટલી પડી ગઈ, જો આ ઉપરની કેટલી બધી પડી. ચકુ મારા પપ્પાની નીચે લાકડા કાપે, વરસાદ આવે તો લાકડા લઈ લે ને. આમ અંધારેલું છે ઘણું, એટલે આવવાનું છે. અહીં લાકડા કાપે.
હાલો.
કાટકો
હાલો.
ટકો ઊંઘમાં છે જી. કા આ જો મસરા કવડી ગયા છો અહીં.
બાય. ટાટા, એમ ટાટા કરી, બાય બાય કર.
કેટલું અંધારેલું છે, આગળ તૂટી પડવાનું છે. જો અને આપણે એક ચેનલ ખોલવાનું છે હજી. આ વિડીયોમાં તો નહીં, ઓલા વિડીયોમાં લિંક નાખી દઈશ, તો તમે જોઈ આવજો બધા ચેનલની લિંક અને સબસ્ક્રાઈબ કરતા આવજો. ન્યાય તે આ બે જવો અત્યારે છે ને, આ બે જો મોસંબી ખાઈ જો.
હા, જો આવું ખાવાનું, આવું ખાવાનું, આવું ન ખાવાનું, આવું નહીં ખાવાનું, આવું ખાવાનું.
હા હા, ટકુ અહીંયા ઊભો. ટકુ મોટું ફાટી ગયું. ટકુ દેખાય તો હા કરતો ચાલ. ટકુ મોટું ફાટી ગયું એવું છે ને. આ ચીકુડી જવો, ચીકુ જો ટકુ, ચીકુ જો. હજી તે હજી ના હે કા હતા એ તે તોડ લીધા. હા, માતા એ તોડીને પકવીને ખાઈ ગયો. જો ગુલાબ આપણે જો, હા ઓલા નાના ફૂલડા ડાળ નમી છે ને ત્યાં મેકેલું છે એમ. અંચે આવી આવે છે. એક અહીંયા છે, અહીંયા છે.
ફૂલની સી ફૂલ. હાઈ દેવાના છે.
કવન લાંબુ છે.
અરે બી હાઈ દેવાના છે.
હા.
છે મારા દાલમ લીલું છે ને, એટલે મારે બે નીકળ્યા. હાલે હું આવી છું. એ વઈ.
ટકુ ટકુ રિહાઈ ગયું કાક.
ના નો આવવાનો હોય. તું આવી જશે.
મજા ના કા ટકુ, મજા નથી ગાઈસ. એવું છે, આગળ વરસાદ આવવાનો છે ફેમિલી. અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો. જો કા ટકુ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને બધા વી આવ્યા અંદર.
બધું કોકા રંગી વાળી હે.
વરસાદ ચાલુ છે ને એટલે હા જો
મારે ઓલી બધું કોકા રંગી હે. કોઈ કીધું ટીકાઈ.
થોડોક વધ્યો પાછો વરસાદ એટલે બધા અંદર ગયો. ખાટલો હતો ને લઈ લીધો આપણે. હા વરસાદ આવ્યો.
એમ કેટલી આવી?
હવે જો અહીંયા દડે રમે જો.
કેટલી લાલ તો આવતી દે તો મન હું આવતી
બંધ કરીને ચાલુ કર.
હો
દઉં તો ચાલુ
પંપને બંધ કરીને ચાલુ કર. સાફ.
સાર્જન અમારે હલ્લી જાય છે પપમાં, કોને ખબર.
આવું પડી પડી છે હો. આલે પડી છે હો.
હવે શું છાપ બંધ કરીને ચાલુ કરી પછી
હાલે ખાટલે
ના, આમ તો ખોલ જ છે એક જ.
જો વરસાદ જોવો કેટલો આવે છે.
પડી જતું હોય ક્યાં?
જો
હે, હા, છે.
ગાઈસ વરસાદ રહી ગયો, પલાળી દીધું બધું. બેઠા આગળ ગયો.
હું નાઈ આવું હવે, ગામમાં જવું ને એટલે. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે ગામમાં ગયા હતા, વરસાદ આવી ગયો હતો, પછી કઈ વ્લોગ બનાવ્યો નહીં. અને આપણે ગામમાં જઈ આવ્યા હતા, આની દવા લેવા ગયા હતા, તાવ આવી ગયો હતો. જા બટકા લાવ્યા. હા,
આ શક્કર પારા છે ને ગાંઠિયા છે.
તમે ગામમાં જઈને વી આવ્યા. વરસાદ પડતો હતો, પછી કઈ વ્લોગ બનાવ્યો નતો. ચાલુ વરસાદમાં ગયા હતા ગામમાં. હા, જે પાણી ભર્યું. ચાલુ વરસાદમાં ગયા હતા, પછી કઈ વ્લોગ બનાવ્યો નતો. અને અત્યારે અમે ગામમાં જઈને વી આવ્યા. આ ગાડી લઈને ગયા હતા,
એ ગાંઠા છે.
અત્યારે વી આવ્યા. હા, એ વ્લોગ બનાવે છે, જુઓ.
એ હું ઓળખમાં મારો ફોન લેતો ઓળખ બનાવવા.
બલબ કાઢીને અહીં લગાવી.
એ તું આમ તું તારું મોટું આમ હોય.
વ્લોગ બનાવે છે, જોવા જોવા, અમારે બાલી વ્લોગ બનાવે, જોવા જોવા.
હા. અંડા બનાવીએ.
પણ કેમેરા નાટે થઈને તો હાથ લે.
કેમ?
આમ કહેતો કેમ તું આમ?
આમ નહીં.
એને નખાવી.
આમ.
હા, એમ ઊભી રહેજે.
હેલો ગાઈસ, આપણો વ્લોગમાં
હું કહું ત્યારે આપણે આને
બોલો.
નહીં, પછી આપણે આને કટ કરી દેવી સરખું.
ખીરે.
આમ હાથ સીધો, હવે બોલ. જો.
જો, અહીંયા આ ધાબુ છે, એટલે આ ધાબુ છે અને આ ઓલું છે. જો, આ ભૂંજા એકલા આખલે કા.
હા.
જો આ, જો આ, જો.
કાંઈ.
હાલો, જો આ ચીકુડી છે.
આવું છે.
જો લે, આ ચીકુડી છે.
મારે બાવલી જો ક્યાં વ્લોગ ઉતારવા ગઈ, જો જો
અહીંયા મેં દાદાલો તું એ કાઢ્યું.
જા. મને ના ખબર.
બે.
બાવલી vlogger થઈ ગઈ. હાય થઈ ગયો, હાય થઈ ગઈ.
આ શું છે?
બધા vlogger થઈ ગયા અહીંયા.
આ જો.